કોસાડી પ્રેઝન્ટ એકતા કપ સિઝન છે ક્રિકેટ ટુર્નામેન્ટનું અંકલેશ્વના ઉમરવાડા ખાતે આવેલા સુંદર અને સુવિધા સજ્જ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર અત્યંત ઉત્સાહભર્યા વાતાવરણમાં પ્રારંભ કરવામાં આવ્યો છે આ ટુર્નામેન્ટના ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં આમંત્રિત મહેમાનોના વરધ હસ્તે જળ વિજેતા ટ્રોફીનું વિધિવત અનાવરણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆતમાં ભરૂચ ક્રિકેટ પ્રેસિડેન્ટ ઇસ્માઇલ ભાઈ મતાદાર તેમજ અગ્રણી જનકભાઈ શાહ દ્વારા ખેલાડીઓને ખેલ પૂર્વક મેદાનમાં ઉતરી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના પ્રેરક ઉદબોધનમાં જણાવ્યું હતું કે બુરહાની ગ્રાઉન્ડ જેવા સુંદર ખેલ મેદાન પર આવી સ્પર્ધાઓ યોજાવાથી સ્થાનિક કક્ષાએ છુપાયેલી પ્રતિભાઓને પોતાની શક્તિ બતાવવાની સોનેરી તક મળશે જેનાથી ખેલાડીઓમાં સસ્ત ખંત અને ટીમ વર્કના ગુણોનો વિકાસ થાય છે આ પ્રસંગે તેઓએ આયોજક સમિતિની કામગીરીને બિરદાવી ખેલાડીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે અમૂલ્ય માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર આયોજિત હાજરી આપતા મહેમાનોમાં ભરૂચ ક્રિકેટ એસોસિએશનના મતાદાર સ્વર્ગીય સરના પુત્ર મુન્નાભાઈ જનકભાઈ શાહ સલામ મલિક રાશિરદાદા હિઝ સ્ટાઇલના સમીરભાઈ જયેશભાઈ રાઠોડ સલમાન લુલાત રાજનભાઈ હેનિક મોદી સાગરભાઈ તથા નિલેશ ગઢવી સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા મહેમાનો દ્વારા ટોસ ઉછાળીને પ્રથમ મેચનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો ટુર્નામેન્ટની ઓપનિંગ મેચ મેલડી સરકારી લેવન અને મારુતિ સુપરસ્ટ્રાઇકર વચ્ચે રમાઈ હતી જેમાં બંને ટીમના ખેલાડીઓએ રસાકસી ભરી રમત રમીને ઉપસ્થિત ખેલ પ્રેમીઓને મંત્રમુગ્ધ કર્યા હતા આ સિઝનમાં પંથકની અનેક નામી અનામી ટીમો ભાગ લઈ રહી છે જેને પગલે સમગ્ર ઉમરવાડા અને અંકલેશ્વર પંથકમાં ક્રિકેટનો જબરદસ્ત માહોલ જોવા મળી રહ્યો છે આયોજકો દ્વારા ગ્રાઉન્ડ પર ખેલાડીઓ અને પ્રેક્ષકો માટે તમામ આધુનિક સુવિધાઓ સુનિશ્ચિત કરવામાં આવે છે જે આ ટુર્નામેન્ટની ભવ્યતા અને સુંદરતામાં વધારો કરે છે એમના સક્સેસ છઠ્ઠા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે અને આ છઠ્ઠી સિઝન જી આર કોસાડી સાહેબના યાદગીરી રૂપે એમના દીકરા દ્વારા જે રમાડવામાં આવી રહી છે એમના એ પ્રમુખ અમારા સ્પોન્સર છે અને આ લગાતાર છઠ્ઠી સિઝન આજે એની પહેલી મેચ અહીંયા રમાઈ રહી છે અને આ છઠ્ઠું વર્ષ પણ સક્સેસ જશે રમાશે અને તમામ ધર્મ જાતિના લોકો અહીંયા વગર વાદ વગર ટુર્નામેન્ટ રમાય છે જેનાથી લોકોની વચ્ચે દરેક ધર્મના જાતિના લોકો વચ્ચે જે સૌહાર્દપૂર્ણ ભાવના બને છે ક્રિકેટના માધ્યમથી દર વર્ષેની જેમ આ વર્ષે પણ ખૂબ જ સુંદર આયોજન અને વર્ષો વર્ષ આ રીતના કરી રહીશું જે અમારો ઓર્ગેનાઇઝર છે અને તમામ જે અમારા ટીમ ઓનર છે અને જે સ્પોન્સર છે જેમને આ ટુર્નામેન્ટમાં યોગદાન આપ્યું છે એ તમામનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને આવનારા વર્ષોમાં પણ તેઓ અમને આ રીતના સહયોગ આપતા રહેશે એમને અમે ખૂબ દિલથી એમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે તમામ કમિટી મેમ્બર જેમને નાનામાં નાનો સહયોગ આપ્યો છે એમાં તે તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને લગાતાર આવનારા વર્ષોમાં પણ આ જ રીતના સુંદર આયોજન કરતા રહીશું થેન્ક યુ